જાતને ભૂલી ગયા દર્શનમાં. રામનું રૂપ જ એવું છે. ખરદૂષણે જ્યારે ભગવાનને પહેલી વાર જોયા ત્યારે બોલ્યા હતા કે દેખી નહીં અસી સુંદરતાઈ શ્રી
રામ જય રામ જય જય રામ.
દેખી નહીં અસી સુંદરતાઈ શ્રી
રામ જય રામ જય જય રામ.
દુનિયામાં ધરતી ઉપર ઘણા બધા પુરુષો જોયા, પણ આ રામ જેવા એકેય પુરુષ આપણે હજી સુધીમાં જોયા નથી. હે ખર, જોતો ખરા, એનું સૌંદર્ય કેવું છે? આ બહુ સુંદર છે. આ રામને મારવા કઈ રીતે? જાઓ, કોઈ જઈને એને કહો અમે તમને સમાધાન કરવા માંગીએ છીએ, અમારે તમને મારવા નથી, હજી પાછા હટી જાવ તો. પણ ભગવાને કહી દીધું, ક્ષત્રિયના સંતાનો છીએ, પીછે હઠ ન કરીએ. હમ છત્રી મૃગ્યા બને કરહી, તુમસે ખલ મૃગ ખોજત ફિરહી. તમારા જેવા મૃગલાઓને, પાપી રાક્ષસોને અમે ગોતીએ છીએ મારવા માટે. ધરતી એ રાક્ષસ વિહીન થાય એટલા માટે. ખરદૂષણને આકર્ષણ થયું હતું. ભગવાનને જોયા. કાલનેમીને, એને પણ રાવણને કહી દીધું, રામને પહેલી વાર જોયા ને ત્યારે કહી દીધું કે આની સાથે કોઈ દી યુદ્ધ ન કરાય. કે નીલ કંજ તનુ સુંદર શ્યામ શ્રી રામ જય રામ
જય જય રામ.
હૃદય રાખું લોચન અભિરામ શ્રી રામ જય રામ જય જય રામ. હે હૃદય રાખું લોચન અભિરામ શ્રી
રામ જય રામ
જય જય રામ. એને પણ એ જ કહી દીધું, નીલ કંજ તનુ સુંદર શ્યામા રંગ શ્યામ છે પણ એવો મનોહર છે, મારું મન જેને મોહી લીધું છે. એટલે કાલનેમી નામનો રાક્ષસ પણ બોલ્યો કે આને કઈ રીતે મારું, આની સાથે કઈ રીતે યુદ્ધ કરું? ભગવાનને જોઈને રાક્ષસો આકર્ષિત થયા છે. એવું નથી સુરપંખા જ આકર્ષિત થઈ. સુરપંખા તો સીતાજીને ખાવા દોડતી હતી. સુરપંખા તો એક આસુરી વૃત્તિવાળી હતી, એટલે એની વૃત્તિ સારી નહોતી. આ તો પુરુષ પ્રત્યે પુરુષનું આકર્ષણ છે, એમાં કોઈ બીજો ભાવ એનો નથી, પણ એને આકર્ષણ જ એટલું થયું છે. ખરદૂષણને થયું, અહીં ત્રિશિરાને થયું, પણ શાસ્ત્ર કહે છે જેણે જેણે ભગવાનને પહેલી વખત જોયા ને, ભીલ સ્ત્રીઓએ જોયા ને, તો અભણ હતી ને, શું બોલી? મનમાં અને મનમાં એકબીજી એકબીજી વિચાર કરવા લાગી કે હે સખી, એ રાખી સખી આખી ન માની, શ્રી રામ જય રામ
જય જય
રામ, એ રાખી સખી આખી ન માહી, શ્રી રામ જય જય
રામ જય રામ.
હે સખી, આ શ્યામ સુંદર તો આંખમાં રાખવા જેવા છે, કારણ કે આંખમાં જેની ભગવાન હોય ને એની આંખમાં બીજું કોઈ ન આવી શકે. સીતાજી પહેલી વાર જોયા જ્યારે, એ વખતે પેલા વેલા તો સીતાજીએ નહોતા દર્શન કર્યા, એની સખીએ જોયા હતા રામને, એની બેનપણીએ. બગીચામાં ફૂલનું દર્શન કરતા કરતા એક સખી સિંહ સંગ બિહાઈ, સીતાજીથી એક સખી છૂટી પડી ગઈ. અષ્ટ સખીઓ આરે હતી. ભવાની માતાના દર્શને જ્યારે આવ્યા, 8 બેનપણીઓ એની સખીઓ સાહેલીઓ સાથે હતી. એમાં એક સખી એક બેનપણી છૂટી પડી ગઈ અને એને રામના દર્શન કર્યા. એટલે દોડતી દોડતી આવી છે સીતાજીની પાસે. સીતાજીની સામે જોઈને રડવા લાગી છે. કેવા લાગ્યા, શું થયું? અરે આવો સીતાજી આવો, અહમ ત્વામ રામ દર્શન કાર ઈશ્યામી, આવો હું તમને રામ દર્શન કરાવું. તો સીતાજી કે તું રડે છે કેમ? કે રામને જોયા? કે જોયા છે પણ એનું વર્ણન કરવું મારા માટે શક્ય નથી. મારી આંખે એને જોયા, આંખને જીભ નથી, કેમ બોલે? અને જીભ બોલે ને એને આંખ નથી, આંખ જીભ વગરની છે, કઈ રીતે વર્ણન થાય? આ વર્ણન ન થાય, એને જોવો ને તો જ તમને ખબર પડે કે રામનું રૂપ કેવું છે.
ને પછી સીતાજી એની બેનપણીને આગળ કરી, બીજી સાત સખીઓ સાથે છે કે અગ્રચલી, આગળ ચાલી એની બેનપણી અને કહેવા લાગી, તમે મારી પાછળ પાછળ આવો, હું તમને હંમેશા રામ દર્શન કરાવીશ કે રામ કેવા સુંદર છે. નેત્રોમાંથી અશ્રુની જળધારા વહે, શરીર પુલકિત થાય, શું સ્વરૂપ છે, 14 બ્રહ્માંડના અધિપતિ મારા રામ, મર્યાદા પુરુષોત્તમ, એકવાર તમે એની ઝાંખી તો કરો. આમ કઈ કહેવાય છે, સામેથી રામજી ને લક્ષ્મણજી પૂજાના પુષ્પો ચૂંટતા હતા, આ બાજુથી સીતાજી પધારે છે. એ વખતે તુલસીદાસજી લખે છે, સીતાજીના હાથમાં સોનાના કંકણ પહેરેલા છે, બંગડીઓ, એનો અવાજ આવે છે, ચાલે છે. એટલે પગમાં સોનાના નુપુર પહેર્યા છે, એનો સુંદર રણકાર સંભળાયો, રૂમઝુમ રૂમઝુમ સુંદર અવાજ આવ્યો. અને કેડ પર ફરતી કેડનો કંદોરો સોનાનો પહેર્યો છે, એમાં ઘૂંઘરીઓ ટાંકેલી છે, એટલે એનો પણ અવાજ સંભળાય છે. ત્રણ પ્રકારના અવાજ એક સાથે આવ્યા, કેડના કંદોરાનો, ઝાંઝરનો અને આજે હાથની બંગડીનો, ચૂડીઓનો. ત્યારે ભગવાન રામનું ધ્યાન ગયું કે લક્ષ્મણ અહીં તો કોઈ નથી, આવો સુંદર પાયલનો અવાજ ક્યાંથી આવી રહ્યો છે? એક સાથે ત્રણ રણકાર થાય છે. અને જ્યાં ભગવાને નજર કરી ત્યાં ભક્તિ માતા આદિશક્તિ જગદંબા પરાંબાને જોયા. એ વખતે ભગવાનના મુખમાંથી શબ્દો નીકળી ગયા છે કે તાત જનક તનયા યહ સોહી, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
તનુ સજ્ઞ જય કારણ હોઈ, શ્રી રામ જય રામ જય
શ્રી રામ જય રામ જય જય રામ.
તાત જનક તનયા યહ સોહી, શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ. તાત જનક તનયા યહ સોહી, શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ.
હે લક્ષ્મણ, જો સામે દેખાય ને એ જનક દુલારી છે. કાલે જેના ભાગ્યનો નિર્ણય લેવાનો છે, ધનુષ યજ્ઞ છે જનક રાજાને ત્યાં, આ એના જ રાજકુમારી છે, દુલારી છે. ત્યારે લક્ષ્મણજીએ પણ સીતાજીના દર્શન કર્યા, પણ સીતાજીનું ધ્યાન હજી નથી ગયું. એક સખીએ લતાને વેલને દૂર કરી અને ખસી ગઈ. જો સીતાજી, એ ભગવાન છે. અને કહેવાય છે, જેવા ભગવાનના દર્શન કર્યા, સીતાજીએ નેત્રોને બંધ કરી દીધા.
રામનું સ્વરૂપ જોયું કે પ્રભુ, આપના દર્શનથી આજે હું કૃતાર્થ થઈ ગઈ છું. તમે એ ધરતી પર પધાર્યા લીલા કરવા માટે, હું પણ આવી ગઈ છું, પણ ઘણા વખતથી મને દર્શન નહોતા થયા, એટલે એણે આંખને બંધ કરી દીધી. જગતને બતાવ્યું કે રામને જોયા પછી દુનિયામાં બીજું કાંઈ જોવા જેવું રહેતું નથી, જોવા પૂરતું જોવાનું, બાકી રામના દર્શન પછી શું ઘટે? આંખ બંધ કરી દીધી. ભગવાનને કહી દીધું કે જેમ ઓરડાની અંદર કોઈ જાય ને ઉપરથી લોક મારી દે ને, એટલે અંદર હોય બહાર ન જાય, બહાર હોય અંદર ન જાય. મારા હૃદયરૂપી ઓરડામાં હે મારા રામ, મેં તમને પધરાવ્યા છે, હવે મારા હૃદયમાં કોઈ હરામ નહીં આવે. મેં રામને બેસાડ્યા, મેં પ્રાણ પ્રતિષ્ઠા કરી છે, રામને બહાર નથી નીકળવા દેવા આવે હૃદયમાંથી, એટલે આંખ બંધ કરી દીધી. એ હું તમને હવે નહીં જવા દઉં, કારણ પ્રભુ આપનું શરણ, આપના ચરણ મારે માટે ધન્ય છે. જેણે જેણે રામને જોયા એને એવી પ્રીત થઈ. આખા રામચરિત માનસમાં આજે સુગ્રીવને રામના ચરણારવિંદમાં પ્રીત તો થઈ, એને તો થોડોક મતલબ હતો કે રામ મને વાલી પાસેથી રાજ્ય અપાવશે, પણ વાલીને ક્યાં મતલબ છે કાંઈ? વાલીએ તો ભૂલે સ્વીકારી, બાણ માર્યું તો ક્રોધ નથી કરતો હવે કે પ્રભુ હવે મને સાચો રસ્તો મળ્યો. મેં રાવણથી મૈત્રી કરીને એટલે રાવણના વાઇબ્રેશન મારામાં આવી ગયા, એટલે મેં હરણ એને સીતાજીનું કર્યું, મેં મારા સગા ભાઈની પત્નીની ઉપર કુદ્રષ્ટિ કરી. સંગ એવો રંગ આવે ને, રાવણની સાથે મૈત્રી અને પરિણામે એટલા જ માટે શાસ્ત્ર કે છે સંગ કરો ને તો કોઈ સારી વ્યક્તિનો સંગ કરજો, જેથી કરી એની ભક્તિના વાઇબ્રેશનો આપણામાં આવે, આપણને સાચા રસ્તે લઈ જાય, જે સાચી રાહ બતાવે. વાલી ભાન ભૂલ્યો તો, પણ છેલ્લે ભગવાન રામજી પધાર્યા અને દ્રઢ પ્રીત કરી ચરણની અંદર કે બસ હવે આ ચરણ સિવાય બીજું કાંઈ નહીં ખપે. રામ રામનું સ્મરણ કરતા પ્રાણ છોડી દીધા. છેલ્લી ઘડીએ હરિનામ આવી જાય, ધન્ય થવાય છે. પણ એની પત્નીને ખ્યાલ આવ્યો, તારા નામ છે કે વાલીનું મૃત્યુ થયું. ભગવાનની પાસે આવી છે કે હે મારા રામ, તમે મારા પતિને માર્યા. મેં એને ખૂબ સમજાવ્યા હતા કે સુગ્રીવની બાજુ રામ છે, જેની બાજુ ભગવાન હોય ને એની સાથે વેર ન કરાય. મારા પતિ માન્યા નહીં. ભગવાન કહેવા લાગ્યા, મેં તારા પતિને નથી માર્યો, કારણ કે આત્મા અમર છે. દેહથી એ તારો ધણી હતો, જીવે ત્યાં સુધી વ્યક્તિ આપણું હોય છે, બાકી મારો ટુકડો હતો, મારામાં સમાઈ ગયો. દેહ તો નાશવંત છે, મૃત્યુ તો નિશ્ચિત છે, એ તો કપડાં બદલવાની ક્રિયા છે. આજ મેલા થઈ ગયા, આપણે ચેન્જ કરીને સારા પહેર્યા, એમ આજે દેહમાંથી આત્મા નીકળી જાય તો બીજા દેહ ધારણ કરે છે. એટલે તો પિંડદાન કરીએ છીએ આપણે એની પાછળ, કે પિંડદાન કરે. પિંડનો અર્થ થાય શરીર. પિંડદાન થાય કે ભગવાન તમારા કર્મ પ્રમાણે તમને ક્યાંક અવતાર આપે, એટલે આપણે ત્યાં પિંડદાન કરવામાં આવે છે. તારા એનો શોક ન હોય, ભગવાન રામ કહે છે, કારણ કે ચિતિ જલ પાવક ગગન સમીરા શ્રી.